દસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના દિવસે, એટલે કે સત્તરમી લોકસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે કલાક અને તેર મિનિટનું ભાષણ આપ્યું હતું. એ વખતે વિપક્ષોએ વોકઆઉટ કર્યા પછી નરેન્દ્રભાઈ બે મિનિટ મણિપુર વિશે બોલ્યા હતા. ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ નરેન્દ્રભાઈએ ગૃહમાં ફરી ભાષણ આપ્યું. એમાં એમણે બે મિનિટ નોર્થ ઇસ્ટ વિશે વાત કરી અને છ મિનિટ મણિપુર વિશે બોલ્યા. બંનેમાં સામ્ય એ હતું કે બંનેમાં વિપક્ષના વોકઆઉટ પછી જ નરેન્દ્રભાઈ મણિપુરનો મ બોલ્યા હતા. ફેર એટલો હતો કે એક વખત, એટલે કે ગયા વખતે નરેન્દ્રભાઈ લોકસભામાં બોલ્યા હતા, આ વખતે રાજ્યસભામાં બોલ્યા છે. મુદ્દો મણિપુરનો છે. નમસ્કાર. મણિપુરમાં અત્યાર સુધીમાં અગિયાર હજાર જેટલી એફઆઈઆર થઈ છે, પાંચસોથી વધુ લોકોને પકડ્યા છે. સ્થિતિ ધીમે ધીમે રાબેતા મુજબ થઈ રહી છે. શાળા, કોલેજ બધું ધીમે ધીમે રાબેતા મુજબ ગોઠવાઈ રહ્યું છે એવું વડાપ્રધાને રાજ્યસભામાં કહ્યું. પણ એ જ્યારે બોલ્યા ત્યારે વિપક્ષ ફરીવાર ગેરહાજર હતો. મંગળવારે એમની લોકસભાની સ્પીચ દરમિયાન વિપક્ષે સતત ઘોંઘાટ કર્યો, પણ નરેન્દ્રભાઈએ હિંમત હાર્યા વિના માઇક્રોફોન કાનમાં હેડફોન પહેરીને એમણે ભાષણ સતત ચાલુ રાખ્યું અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા અને એમણે એમની સરકારની વાત અને ખાસ કરીને કોંગ્રેસ ઉપર એમણે બરાબરના પ્રહાર કર્યા. યાદ રહે કે લોકસભામાં બેકગ્રાઉન્ડમાં વિપક્ષ જે ઘોંઘાટ કરતો હતું એ મણિપુરના મુદ્દે હતું. વિપક્ષ સતત એક વાત કહેતો રહ્યો છે કે ભાજપ સરકાર એજન્સીઓનો દુરુપયોગ કરે છે અને ખાસ કરીને ઈડી અને સીબીઆઈને વિરોધ પક્ષની પાછળ મૂકે છે. આના જવાબ આપતા નરેન્દ્રભાઈ એવું કહ્યું કે હું બે હજાર તેરના તમને ત્રણ ઉદાહરણ ટાંકીને બતાવું છું, જે એ પોતે નથી બોલ્યા પણ બીજાના ઉદાહરણો એમણે આપ્યા. પહેલું ઉદાહરણ એમણે એવું આપ્યું કે મુલાયમસિંહે એવું કહ્યું, એ વખતે એવું કહ્યું હતું બે હજાર તેરમાં કે કોંગ્રેસ સામે લડવું સરળ નથી, કારણ કે તમારી પાછળ સીબીઆઈને લગાડી દે છે. સંસદમાં રામગોપાલજી હતા એટલે એમણે નરેન્દ્રભાઈએ એમને યાદ દેવડાવ્યું કે શું નેતાજી એટલે કે મુલાયમસિંહ જુઠ્ઠું બોલતા હતા? અને રામગોપાલજીને એવું પણ કહ્યું કે તમારા ભત્રીજાને પણ યાદ હશે જ કે એમની પાછળ પણ સીબીઆઈ પડી ગઈ હતી. બીજું ઉદાહરણ પ્રકાશ કરાત જે ડાબેરી છે, એમણે પણ એવું કહ્યું હતું કે કોંગ્રેસ સીબીઆઈનો દુરુપયોગ કરે છે. અને ત્રીજું જે સૌથી બધાને યાદ છે કે મનમોહન સિંહની સરકાર વખતે સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે સીબીઆઈ એ પિંજરે મેં બંધ તોતા હૈ જો માલિક કી આવાજ મેં બોલતા હૈ. મણિપુરમાં નરેન્દ્રભાઈએ એવો આશાવાદ પણ વ્યક્ત કર્યો કે ત્યાં સોનેરી સવાર ઉગશે અને મણિપુર મેરે જીગર કા ટુકડા હૈ. અને છેલ્લે યુપીના હાથરસમાં બનેલી એક કરુણ ઘટનાની વાત. આ ભોલે બાબા અત્યારે ફરાર છે, એફઆઈઆરમાં એમનું નામ નથી. આ ભોલે બાબા ઉપર છ જેટલા ગુનાઓ છે, યૌન શોષણનો ગુનો પણ એમની સામે નોંધાયેલો છે. અત્યારે તો બુલડોઝર બાબા ભોલે બાબાને શોધી રહ્યા છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે જોતા રહો તમે EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.